તમે હેડ એન્ડ નેક કેન્સરના સ્પેશિયલિસ્ટ છો, તો પ્લીઝ એક્સપ્લેન ટુ અસ કે જ્યારે કોઈ પણ વ્યક્તિને જાતે સેલ્ફ એક્ઝામિન કરવું હોય કે એમને મોઢામાં કે કોઈ પણ જગ્યાએ કેન્સર છે કે નહીં, તો એ જાતે કરી શકે?
બેઝિકલી આપણે ત્યાં તમાકુ ચાવવાવાળા લોકો વધારે છે સ્મોકર્સની કમ્પેરિઝનમાં. Gradually smokers are also increasing in younger group.
બરાબર.
સો મોઢાના દરેક ભાગમાં, સ્ટાર્ટિંગ ફ્રોમ હોઠ, જીભ, તાળવું, ગાલનો ભાગ છે અને દાઢના ભાગ છે કે જીભની નીચેનો ભાગ છે, આ દરેક એરિયાને એ લોકો સેલ્ફ ઇવેલ્યુએશન, સેલ્ફ એક્ઝામિનેશન કરી શકે. There are very good demonstrations, animations આપેલા છે, અવેલેબલ છે કે તે daily every day morning brush કરે છે ત્યારે સેલ્ફ ઇવેલ્યુએશન કરે કે આ કોઈ પણ લોકેશન પર એમને રેડ પેચ કે white patch, which are considered as precursors for developing cancer, એને કહેવાય potentially malignant disorder.
Zero stage.
Yeah, so they can grow and develop into cancer, but not necessarily every time.
Hmm hmm
એમાં રેડ પેચ છે, it has a fifty to sixty percent chances કે it can grow into. White patch is around fifteen to twenty percent, but both are considered કે they have potential in future to grow into cancer if the habits continue.
They are big alarming sign.
They are big alarm, red flags.
Hmm
So these red flags have to be watched for, especially ટંગની સાઈડમાં કે ગાલમાં કે તાળવા ઉપર.
hmm હમ
અને આવું કંઈ પણ એમને રિયલાઇઝ થાય તો they should consult to their nearest expert who can take guide them, either a dentist who generally handles them for their dental problems or a E N T or a cancer surgeon, somebody.
G. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે મેં તો ટોબેકો ઘણા સમય પહેલા છોડી દીધું, તો પણ મને કેમ કેન્સર થયું?
Yeah, so primarily tobacco ખાધું છે, મે બી એમને રિયલાઇઝ થયું, છોડી દીધું છે, બટ ટોબેકો ખાતા તરત જ કેન્સર નથી બની જતું. It takes years for molecular changes to happen. જે આપણી ગાલની ચામડી છે એના ડીએનએમાં જે કેન્સર ડેવલપ થઈ શકે એવા ચેન્જીસ થતા વર્ષો જાય.
હમ હમ
હવે એટલું ક્વોલિટી વાઇઝ સારું નથી કે આપણને અમારા સ્ટડીઝમાં એવું કહેવાય કે nine years or eight nine years લાગે, પણ now the quality of ingredients are not that good, so probably that process gets expedited.
hmm okay. Hmm
ઘણા લોકોને એક વર્ષ ખાવાના અંતમાં પણ કેન્સર ડેવલપ થઈ જતું હોય છે.
ઓ ઓકે.
સો that changes જે મોલેક્યુલર લેવલ ઉપર થાય, મ્યુટેશન્સ ચેન્જીસ, એ આપણા પ્રોસેસ કન્ટિન્યુઅસ રહેવાની છે.
હમ
હવે મેં છોડી દીધું છે પણ એ ચેન્જીસ રિવર્ટ નથી થતા, સો હું સસેપ્ટેબલ તો છું.
એટલે જે ડેમેજ થઈ ગયું છે એ તો થઈ જ ગયું છે અને એ પરમનન્ટલી રહેશે.
યસ, એ થઈ ગયું છે. Yeah, so that mark is there.
હમ
હવે આપણે ટોબેકો લેતા હતા, એ સાથે સાથે આપણે બીટલનટ એટલે કે સોપારી, ગુટકા પણ લેતા હશું જ, તો એના કારણે આપણા દાંતની કન્ડિશન ડેવલપ ડેમેજ થતી હોય છે, આપણા એનેમલને ડેમેજ થતું હોય છે અને એના કારણે રફ અને શાર્પ એજીસ ડેવલપ થતી હોય છે.
હમ હમ હમ
હવે આ રફ એજીસ જે ઓલરેડી ડેમેજડ ચામડી છે ગળા ગાલની, કે જીભની, એને કન્ટિન્યુઅસલી હર્ટ કરે રાખે, રિપીટેડલી ટ્રોમા કરે રાખે.
હમ
અને એ શરૂઆતમાં બોડી ટ્રાય કરે રિપેર કરવાની, પણ રિપીટેડલી સેમ જગ્યાએ ઇન્જરી થવાના કારણે એ નોન હિલિંગ અલ્સરમાં ડેવલપ થઈ જાય અને that leads to cancer.
okay
So even though મેં કેન્સર ટોબેકો છોડી દીધું છે, but still because of damage of teeth, એટલે કે દાંતના કારણે ઈજા થવાના કારણે, રિપીટેડ ઈજાના કારણે તમને કેન્સર બની શકે, આ possibility, and we see it daily basis ઉપર આવું.
હેડ એન્ડ નેક કેન્સર્સની અંદર જેટલા પણ માઉથ કેન્સર્સ આવતા હોય તમારી પાસે, એટલે ગાલમાં કે જીભમાં કે તાળવામાં કે એમાંથી એમાંથી કેટલા ટકા જે છે એ ટોબેકોને કારણે થયેલા હોય છે?
I would put ninety to ninety five percent
Wow, that's a big number.
because there is a statistics, હમણાં રિસેન્ટલી પણ આવ્યું હતું, ટોબેકો is daily growing. જે આપણી અવેરનેસ વધી રહી છે તેમ છતાં tobacco consumption is increasing, and I am surprised and you will be surprised કે in the beginning of my career before twenty years, મારા જે પેશન્ટ એજ ગ્રુપ હતું that was around fifty plus, અત્યારે ટ્વેન્ટી પ્લસ છે.
Hmm hmm oh
So at younger age group, they are developing a cancer which is going to take away their life or maybe giving going a stroll on their life.
crazy.
And uh, so younger population are coming into uh, this problems અને બહુ અર્લી એજમાં, એટલે that is all influence of the marketing that they see.
Hmm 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 hmm
અને I stay in an area where there are lot of coaching classes, અને હવે આપણા જે પાનના ગલ્લા છે એ એકદમ પાર્લર જેવા થઈ ગયા છે, like very fancy, and I see so many young girls and students smoking in front of the just beneath their classes.
hmm બિલકુલ fancy. Hmm Hmm
So that is the uh, impact, because they feel it એક it's a cool.
આ સમાજ માટે ચિંતાનો વિષય છે. હમ
That is absolutely very important કે પેરેન્ટ્સ માટે they have to keep a check on their child કે આ બધી એક્ટિવિટીઝ બહુ જ કોમનલી જોવા મળે છે. આજે કોઈ પણ કેફેમાં જાઓ, you will see younger population. I would not point out sexually, but younger population, they are addicted to smoking. કોઈ પણ કેફેમાં રાત્રે જઈએ કે જઈએ તો we see young crowd smoking a lot.
Hmm throat કેન્સર્સની અંદર સેક્સ્યુઅલ પ્રેફરન્સીસ અથવા તો જુદી પ્રેક્ટિસીસને કારણે પણ થ્રોટ કેન્સર્સ જોવા મળે છે. Just tell us little more about that.
Yeah, so આપણે હવે બહુ વેસ્ટર્નાઇઝ થઈ રહ્યા છે and we feel that we need to be modernize. આપણી ઇન્ડિયન કલ્ચર જે હતી એની સામે આપણે we are adopting more of western culture and western people are adopting our Indian culture, orthodox.
Hmm hmm
So western કલ્ચરમાં માઇકલ ડગલાસ એક હોલિવૂડ એક્ટર છે and Catherine Zeta-Jones I think was the partner.
જી Correct.
And when he was diagnosed with throat cancer, he kind of accused her of giving him the cancer because that was H P V related cancer, એટલે human papilloma virus, which is responsible to develop can develop cancer in females as well as in males.
hmm hmm ઓ hmm
આવી રીતે થ્રોટ કેન્સર લાવી શકે and that is because of their sexual practice. જે ઓરલ સેક્સ્યુઅલ પ્રેક્ટિસની છે એ પ્રેક્ટિસના કારણે ફિમેલના એચપીવી ઇન્ફેક્શન મેલના થ્રોટ કેન્સરનું રિસ્પોન્સિબલ બની શકે.
ઓ અને ઊંધું પણ થઈ શકે.
Males generally don't harbor.
Hmm hmm
ફિમેલ્સમાં it is common because in the cervix area અને વજાઇનલ એરિયામાં એ H P V infection viral yeah viral infection થતું હોય છે.
hmm faster જાય.
So that is how that Western practice of sexual has come up in our culture and we also probably start seeing uh, cancer related to H P V.
Hmm
So primarily there is nothing કે હવામાંથી એ વાયરસ આવે છે, it is purely a practice oriented cancer development.
hmm તમે એવી સર્જરીઝ કરો છો કે જેને કારણે સ્કાર ના રહી જાય, no scar surgeries.
Yeah, yeah.
What is that?
Yeah, so આ particularly is for thyroid tumors. I will not put it as cancers, but there are a subset of patient જે લોકોને થાઇરોઇડની ગાંઠ થાય છે અને એના માટે એમને ઓપરેશનની જરૂરિયાત હોય છે.
Hmm બરાબર.
હવે આ સાદી ગાંઠ પણ હોઈ શકે, કેન્સરની હોવી જરૂરી નથી. Of all the thyroid tumors, eighty five percent are non cancerous, but they may need surgery for one or the other reasons.
hmm right
We don't fall into it, but there could be one reason is cosmetic, કે younger patient છે, younger females I would put it, who is still in college, yet to get married.
hmm Hmm Scar forever.
They don't want to live with that uh, obvious looking swelling in the neck and they are concerned કે આમાં કેન્સર ડેવલપ થશે તો ફ્યુચરમાં, અને એ લોકોને સર્જરી કરાવી છે.
Hmm
So till date the only option આપણી પાસે હતું કે ઓપન કરીને રિમૂવ કરીને ક્લોઝ કરી દો. To the best of ability of surgeon, healing is not surgeon's domain, એટલે પેશન્ટનું હીલિંગ કેવું થશે એ સર્જનની સ્કિલ ઉપર ડેવલપ ડિપેન્ડ નથી થતું એન્ટાયરલી.
hmm hmm hmm
ઇન્ટ્રિન્સિક હીલિંગ પ્રોપર્ટી, ઘણા લોકોને થિક સ્કાર, જાડો દેખાય એવો અથવા red looking, angry looking scar develop થાય અને ઘણી વખત બહુ જ સરસ હોય પણ દેન ફેન્ટ વ્હાઇટ લાઇન આપણને દેખાય.
hmm
That is variability in the healing.
hmm બરાબર.
દરેકનું હીલિંગ અલગ અલગ હોઈ શકે. હવે એ આપણે પ્રિડિક્ટ નથી કરી શકતા. તો જ્યારે કેન્સર જ નથી પણ આ ઓપરેશન કરવાની એવી રિક્વાયરમેન્ટ છે, તો આ ગળાના એરિયામાં જે is practically the beauty of the female's body અને એક્સપોઝડ છે, which you cannot always cover, તો એ જગ્યાએ આવો અગલી લુકિંગ સ્કાર આપણે અવોઇડ કરી શકીએ છીએ doing this scarless operation, wherein robotic or laparoscopic અપ્રોચથી આપણે આખું આ થાઇરોઇડનું ઓપરેશન જે ઓપન સર્જરીમાં થઈ શકે exactly similarly with same safety અને સેમ આઉટકમ without putting any cut on the neck or anywhere on the body skin.
જી correct. હમ hmm હમ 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 હમ
આ દૂરબીનથી કરી શકીએ છીએ, જેની અંદર અમે લોકો મોઢાના એરિયામાંથી જઈને લેપ્રોસ્કોપિકલી અથવા કે રોબોટિકલી અમે આ સર્જરી કરીએ છીએ.
Okay.
Now this is unique. Entire Western India, probably we are the only center who is doing this.
હમ
આખા વેસ્ટર્ન ઇન્ડિયામાં આપણે ત્યાં આગળ આ થઈ રહ્યું છે and we are the second in the India to have the highest number of patient who have benefited with this.
hmm Hmm hmm
More than this thing કે આ એમની લાઈફ ટાઈમ જર્ની છે કે they will remember it for the rest of their life કે આ વસ્તુ વોઝ પોસિબલ, આ પહેલાં નહોતું, this has come up recently.
જી હમ હમ
એટલે પીપલ, લોકોના મનમાં બહુ જ કન્સર્ન છે કે આ વેધર સેફ છે કે નહીં, આની રિકવરી મોડી થાય અથવા ડેમેજ વધારે થાય અથવા તો રહી જાય અંદર ટ્યુમર તો ફરી કરવું પડે.
હમ હમ જી
પણ આવું કશું જ નથી. They are it is absolutely safe અને ઘણા, almost more than seventy five eighty patients have been benefited આ ટેકનિકથી and they are doing really nice.
વાવ.
Zydus Hospital presents R J Devaki के साथ छुपाना बंद, बताना शुरू, छुपाना बंद, बताना शुरू.